અહીંયા એની પીઠ છે રામકૃષ્ણની અને એનો આશ્રમ છે અહીંયા, શ્રી રામકૃષ્ણ, જે બંગાળમાં થઈ ગયા ને કોઈ જાણ્યું લગભગ નહીં હોય, હોય તો તમને ખબર નહીં હોય તો તમારા ભાઈ, બાકી લગભગ રામકૃષ્ણ બધા ઓળખે, રામકૃષ્ણ પરમહંસ. હમ એના આશ્રમે છે અહીંયા. દિલીપભાઈ અહીંયા રહીએ છે એટલે અમે આવ્યા બધા સાથે, નહીં તો તમને કોણ અહીંયા ગરીબાઈ દઈએ. હમ તો રામભાઈ મારે ફોટો લઈએ.
હા હા, હવે રામભાઈ તમે આવતા રહ્યો.
હમ આપણે રામભાઈનો ફોટો છે.
દિલીપભાઈ લઈ લ્યો ને તમે.
રામભાઈ, આ રામભાઈ અમારે.
તમે લઈ લ્યો હવે. રામભાઈ આવતા રહ્યો હવે તમે.
હમ હા, મસ્ત હે એ.
હા હા, તો તમે આવતા રહ્યો હવે. લોક ખોલી દો.
હા હા, લોક ખોલી દયો એટલે તો.
લેવાઈ જાય. હા
હમ હમ
ઓલો તાળા ખુશી રાખો ખિસ્સામાં.
હા,
અમે દિલીપભાઈ નો લઈએ.
દિલીપભાઈ અમારો લે, દિલીપભાઈ નો લે.
હા, ચા દિલીપભાઈ ની રસોઈ અહીંયા.
દાયરાને રામ રામ,
હા હા હા, દિલીપભાઈ નું છે બધું.
રામ રામ
ભાંડાળાઓને
હા,
દાયરા, રામ રામ.
બથાઈને.
ભંડારા બધાની જોરદાર.
હા, હરિઓમ ભગવાન, હરિઓમ.
હમ
એકવાર કેરલા લાઈફમાં આટો મારવો.
હા, મારજો, આ જુઓ તો ખરી. હા, દિલીપભાઈ ની ત્યાં લોટરી લાગે ગઈ છે અહીંયા. હા,
લોટરી કેરલા આવ્યા પછી જ લાગી, બાકી તો કૂટી લીધો.
એ તો પેલા તો એમ જ હોય ને. હમ હમ
અને ત્યાગ ત્યાગ
તોડવું બહુ મુશ્કેલ છે.
અસલ
જડતું હોય ને
હમ
હા
અર્જુનભાઈ, હું તમે બધું છે, આપણે ગણતરી લગત નથી ગયા.
હા, એ તો બરાબર, તો આટલો ત્યાગ તો બહુ પરિવાર, સગા સંબંધીઓ, આ તે મૂકવું નથી મુકાતું ઘણા વાતો કરે છે, નથી
હમ આ આશ્રમમાં આવ્યા છે અમે. રામકૃષ્ણ, રામકૃષ્ણ તો નામ તમે સાંભળ્યું જ હશે, વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ. તો અહીંયા એની પીઠ છે રામકૃષ્ણની અને એનો આશ્રમ છે અહીંયા, શ્રી રામકૃષ્ણ, જે બંગાળમાં થઈ ગયા ને કોઈ જાણ્યું લગભગ નહીં હોય, હોય તો તમને ખબર નહીં હોય તો તમારા ભાઈ, બાકી લગભગ રામકૃષ્ણ બધા ઓળખે, રામકૃષ્ણ પરમહંસ. હમ એના આશ્રમે છે અહીંયા. દિલીપભાઈ અહીંયા રહીએ છે એટલે અમે આવ્યા બધા સાથે, નહીં તો તમને કોણ અહીંયા ગરીબાઈ દઈએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા આનંદમાં ને? હમ હવે અમે આવ્યા છે દિલીપભાઈ જ્યાં રહીએ છે જે આશ્રમમાં, એ આશ્રમે આવ્યા છે. અને અહીંનો તમને નજારો પછી હું બતાવું કે આશ્રમ કેવો રૂપારો અને રૂડો રૂપારો છે. હમ તો આ છે રામકૃષ્ણ પરમહંસનો આશ્રમ અને આનું નામ છે થિરુવલ્લા, થિરુવલ્લા. ઓકે, અને ત્યાં આવેલ છે આ આશ્રમ શ્રી રામકૃષ્ણ પરમહંસ, કે જે તમે જાણતા જ હશે વિવેકાનંદના ગુરુ, સ્વામી વિવેકાનંદના ગુરુ. તો બહુ મસ્ત છે અહીંયા જગ્યા અને દિલીપભાઈ અહીંયા જ રહે છે અને સ્થાયી થયા છે અત્યારે તો, અને ભક્તિ કરે છે અને સાધના પોતાની ચાલુ છે અહીંયા. અને આ છે મંદિર અને હું તમને બધું પરિસર ને બધું બતાવું પણ જોઈએ નહીંતર અત્યારે અમે છે ને નીકળી અત્યારે નીકળી રહ્યા છે. અત્યારે જઈએ છીએ અમે અહીંયાથી કન્યાકુમારી જઈએ, તો એ પણ રસ્તામાં તમને બધાને ભાંડાડાનું બતાવીશું. પણ અત્યારે આમ તો આવ્યા અમે રાતના આવ્યા, રાતે લગભગ સાત વાગ્યા અહીં, એટલે થોડુંક અંધારું થઈ ગયું હતું. એટલે મેં કીધું હવે અત્યારે ભાંડાડાની કંઈ વાત નથી કરવી, સવારના ઉઠીને વાત કરીશું. તો હમણાં બ્રેકફાસ્ટ કર્યો, અહીંયા નાસ્તો કર્યો અને પછી એમ થયું કે ચાલો હવે થોડોક ટાઈમ છે અને આ ગાડી અહીંયા મૂકી દીધી અત્યારે. હવે ગાડી મૂકીને જાય છે ટ્રેનમાં, તો ટ્રેનનો લાભ મળીએ આપણે કે ચાલો ટ્રેનમાં ફર્સ્ટ ટાઈમ બેસીએ અહીંયા. ને આ જુઓ આશ્રમ કેટલો ફાઇન છે, આમાં કંઈ ઘટે એમ નથી. આટલી ગ્રીનરી, આટલા ઝાડવા, હમ બહુ મસ્ત છે. અને દિલીપભાઈ તો અંદર છે હજી, આમ હું નીકળી ગયો એટલે મેં કીધું ચાલો તમને જરાક બતાવી દઉં. જો અહીંયા લખેલી છે, આ ઓગણીસો ને બાણુંમાં બન્યો છે. જો Consecrated by Swami Ranganathan Dasji Maharaj, Vice President, Ramakrishna Math and Mission of eighteenth March nineteen ninety two. તો ઓગણીસો બાણુંનો અંદર છે. અને આ અને નીવ રાખી હતી નાઇન્ટીન એટી એઇટમાં નાઇન્ટીન એટી એટમાં ચાલુ થયો હતો ટૂંકમાં બનાવવાનો અને પૂર્ણ થયો ત્યારે. એવું છે આશ્રમ. અને ઝાડવાની તો તમે વાત જ ન કરો, અહીંયા ઝાડવું એમ ખાલી રોગું બી પડે તો ઝાડવું ઉગે જાય એમને એમ જ. હમ એટલે બહુ મંદિર બહુ મોટું છે અને અંદર હમ ઓ ઓ આ છે મંદિર. રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ અને મા શારદા દેવી સાક્ષાત બિરાજે અહીંયા. આખું ગર્ભગૃહ અને આ રીતે આખું આવડું મોટું પરિસર છે. તો એ રીતે બધું અહીંયા આશ્રમ છે. આશ્રમ તમે જોઈ લીધો એક ઝલક. અને આ બધા ફોટોગ્રાફ છે એના સ્વામીજી બધા જે થઈ ગયા અહીંયા. એટલે અહીંયા જ નહીં પણ બધી જગ્યાએ પણ રામકૃષ્ણ મિશનની અંદર અહીંયા સવાર સાંજ પ્રાર્થના થાય છે, મેડિટેશન થાય, એવું બધું છે. અને સૂર્ય ભગવાને દર્શન દીધા એટલે એ સારું છે. આજે ગઈકાલે તો વરસાદ બહુ જોરદાર હતો, એટલે કંઈ કહેવાય એમ નહોતું કે શું થાય, પણ આજે તો સૂર્યદેવ પ્રસન્ન થઈ ગયા છે. હમ અને આ રૂપાના ફ્લાવર્સ ને ઓહો હો, એની કલ્પનાની બહારની વસ્તુ છે આ બધી, એટલું મસ્ત છે. એટલે હવે છે ને અહીંયાથી આપણે જવું છે. હું રિક્ષામાં બેસી રિક્ષામાં બેસીને પછી ભાગીએ હવે જરા, કારણ કે ટ્રેન પાછી નવ વાગ્યાની ટ્રેન છે અને વાગ્યા એટલે સવા આઠ તો થઈ ગયા, સાડા આઠ એવું છે.
હા, જુઓ આવી રીતે છે. સ્વામીજીનું ઊભા અહીંયા રાહ જોઈને. હા, અહીંયા લખેલ છે જો, રામકૃષ્ણ આશ્રમ, શ્રી રામકૃષ્ણ આશ્રમ. હમ આ રીતનું વાતાવરણ છે અને મસ્ત છે, એમાં કંઈ ઘટે એમ નથી. બાકી તો અહીંયા ઝાડવાની તો તમે વાત જ જવા દ્યો. હમ આજ લાગે મને થાય, આજ લાગે છે ઓલો ભાઈ કદાચ આવી ગયો એટલે એમ્બ્યુલન્સ આવે. વાવ, એમ્બ્યુલન્સ વાળા કે હું રહી ગયો.